કોર્ટે પીએનબીના કૌભાંડના આરોપી ભાગેડુ નીરવ મોદીનો સેન્ટ્રલ લંડનના મેરી લેબોનમાં આવેલ આલિશાન બંગલો વેચવાની મંજૂરી આપી છે. સુનાવણી દરમિયાન જસ્ટિસ માસ્ટર જેમ્સ બ્રાઇડવેલે આ બંગલો 5.25 મિલિયન બ્રિટિશ પાઉન્ડ એટલે કે લગભગ 55 કરોડ રૂપિયાથી ઓછી કિંમતમાં વેચી શકાય નહીં તેમ કહ્યું હતું. ઈડીની દલીલ એવી છે કે આ બંગલો વેચ્યા બાદ મળેલી રકમનો ઉપયોગ પંજાબ નેશનલ બેંકની લોન ચૂકવવા માટે થવો જોઈએ. ત્યારે નીરવ મોદીના આલિશાન બંગલો, જેને લંડન હાઈકોર્ટે વેચવાનો આદેશ આપ્યો છે, તે 2017 વર્ષમાં એક ટ્રસ્ટને આપવામાં આવ્યો હતો. તો મહત્વનું છે કે નીરવ મોદી હાલમાં બ્રિટનની થેમસાઇડ જેલમાં બંધ છે. આ કેસમાં ઈડી તરફથી હાજર થયેલા બેરિસ્ટર હરીશ સાલ્વે હાજર થયા હતા, જ્યારે નીરવ મોદી હાલમાં બ્રિટનની થેમસાઇડ જેલમાં બંધ હોવાથી ઓનલાઈન જોડાયેલો હતો. સિંગાપુરની એક કંપની ટ્રાઇડેન્ટ ટ્રસ્ટ પણ આ કેસમાં દાવેદાર છે. આ કંપનીએ 103 મેરેથોન હાઉસ વેચવાની માંગ કરી હતી, જે બાદ કોર્ટે આ બંગલો વેચવા અંગે આદેશ આપ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.